સુરત શહેરના કતારગામ વિસ્તારમાં આવેલી શ્રદ્ધા હોસ્પિટલમાં એક આધેડ દર્દીનું મોત થતાં પરિવારજનો દ્વારા હોબાળો મચાવવામાં આવ્યો હતો. મોટી સંખ્યામાં પરિવારજનો હોસ્પિટલ ખાતે પહોંચતા જ પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, ત્યારે પરિવારજનોએ આક્રંદ સાથે હોસ્પિટલ અને તબીબો સામે બેદરકારીના ગંભીર આક્ષેપો કર્યા હતા. પરિવારજનોએ કહ્યું હતું કે ગતરોજ તેમના સ્વજનોની તાવની બીમારીને લઈને હોસ્પિટલમાં એડમિટ કરવામાં આવ્યા હતા. તેમના સ્વજનોની મોડી રાત્રે વધુ તબિયત લથડી હતી. રાત્રિ દરમિયાન હાજર આસિસ્ટન્ટ ડોક્ટર દ્વારા પેઇન કિલર આપતા યુરિન ભરાવાના કારણે મોત થયું હોવાના દર્દીના પરિવારજનોના ડોક્ટર સામે વધુમાં વધુ આક્ષેપો કરવામાં આવ્યા હતા. તો હોસ્પિટલમાં હોબાળો થતાં પોલીસ ઘટના સ્થળે આવી હતી, જ્યાં મૃતકના પરિવારજનોએ ડોક્ટર સામે ફરિયાદ નોંધી કાયદેસરની કાર્યવાહી કરી હોસ્પિટલને સીલ મારી દેવાની માંગ કરી હતી. સાથે જ જ્યાં સુધી અમને ન્યાય નહીં મળે ત્યાં સુધી બોડી નહીં સ્વીકારવામાં આવે તે વાતની ચીમકી ઉચ્ચારી હતી. નરેશ સિમરન સાથે C N twenty four news, Surat.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.